મિલનભાઈ સુરતથી, તમારો સવાલ છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને તકલીફ આપે છે તો તકલીફ આપનાર વ્યક્તિને નવા કર્મ બંધાય કે નહીં? એ તો એનો આગળનો હિસાબ પૂરો કરે છે, અને જો તકલીફ આપનારને કર્મબંધ થાય તો એના આત્માના હિત માટે એને સમજાવી શકાય કે નહીં કે તું આ ખોટું કરે છે એમ? મિલનભાઈ, કોઈ એક વ્યક્તિ બીજી વ્યક્તિને તકલીફ આપે છે તો તકલીફ આપનારને નવા કર્મ ચોક્કસ બંધાય છે. એ વ્યક્તિ એનો જૂનો હિસાબ પૂરો કરે છે પણ નવો બાંધે છે, કેમ કે કર્મ ઉદયમાં આવતા એણે રિએક્શન આપ્યું. રિએક્શન આપો તો કર્મ બંધાય જ. દાખલા તરીકે તમે મને કોઈ જન્મમાં તકલીફ આપી હોય તો હવે આ જન્મમાં હું મારો હિસાબ લઉં, એ પ્રકારના કર્મ લઈને હું આવી છું, તો એના માટે બે વસ્તુ બની શકે. હું એવા કર્મ લઈને આવી છું કે મારે આ જન્મમાં તમારો હિસાબ લેવાનો છે. હવે એના માટે બે વસ્તુ બની શકે. એક તો હું આ જન્મમાં ધર્મને પામી છું તો હું મન વચન કાયથી સ્થિર થઈ ધ્યાન તપ દ્વારા જૂના કર્મને ઉદીરણામાં લાવીને નિર્જરતા નિર્જરતા જો આ કર્મ ઉદરણામાં આવીને નિર્જરી ગયું તો હવે એ ઉદયમાં જ નહીં આવે, કેમ કે એ નિકાચિત નહોતું ને ઉદીરણામાં આવીને નિર્જરી ગયું. ઓકે? પરંતુ જો તે આ રીતના નિર્જરાયું નથી તો એનો સમય પાકતા એ ઉદયમાં આવશે. આ વખતે પણ બે વસ્તુ બનશે કે અગર હું ધર્મ પામી નથી, ધર્મ પચાવેલો નથી, તો હું સામેલી વ્યક્તિને તકલીફ તો આપીશ, પાછું માનીશ કે સારું કર્યું, આમ જ કરવા જેવું હતું, એ સિવાય એને અક્કલ આવત જ નહીં, આને તો સાલાને બે લાફા મારવા જોઈએ, વગેરે વગેરે. આમ એક તો તમે સામેલાને તકલીફ આપી, ઉપરથી તમારા કાર્ય ઉપર સ્ટેમ્પ મારી દીધો કે હા, આ વાત બરાબર કર્યું. આમ પાપાનું બંદી પાપ બાંધ્યું, નવા કર્મ બાંધ્યા, નવો હિસાબ કર્યો, ચાલુ કર્યો. હવે અગર હું ધર્મ પામેલી છું ને આ કર્મ ઉદયમાં આવ્યું, મારાથી એને તકલીફ થાય એવું કંઈ થઈ પણ ગયું, પણ ઓન the spot હું જાગ્રત થઈ ગઈ. મારા કરેલા પર મને પસ્તાવો થયો. મારાથી એવું કેમ થઈ ગયું, આ મેં ખોટું કર્યું, એવી જીવ સાથે કબૂલાત થઈ. કદાચ સામેલાની માફી પણ માંગી લેવાનું મન થાય. આમ જે કર્મ ઉદયમાં આવ્યું તે નવા કર્મ બધો બાંધશે, પણ તે હળવા હશે, પુણ્યાનુબંધી પાપ હશે, જે સહેલાઈથી નિર્જરી શકાશે. આમ આગળનો હિસાબ પૂરી કરતી વખતે પણ શાબ્દિક, કાયિક ક્રિયા તથા મનોભાવ એના પ્રમાણે નવા કર્મ બંધાય. માટે દાપણ તો એ જ છે કે જે કર્મ હજી ઉદયમાં નથી આવ્યા તેને તપ ધ્યાન વડે નિર્જરતા જાઓ. બરાબર ને? એ આપણા હાથની વાત છે. એકવાર ઉદયમાં આવી ગયા પછી આપણા હાથની વાત રહેતી નથી, નવા કર્મ બંધાય જ છે. હવે તમારી બીજી વાત એ છે કે તકલીફ આપનારના હિત માટે એને સમજાવી શકાય? સમજાવી તો શકાય, પણ જો સામેલો બદલો લેવાના મૂડમાં હશે, ક્રોધથી ધમધમતો હશે, તો તમારી કોઈ વાત એના મગજમાં ઉતરશે નહીં. ઉપરથી તમારા ઉપર ક્રોધિત થઈને તમારા નિમિત્તે નવા કર્મ બાંધશે. એટલે સામેલું પાત્ર, એનું કન્ડિશન, એ બધું જોઈને પછી વાત કરવી, જેથી પેલો વ્યક્તિ તકલીફ ઓછી કરવાને બદલે વધારી ન દે એનું ધ્યાન રાખવું. સમજાવવું હોય ને તો પણ એક વખત કહીને છોડી દેવાનું, વારંવાર રિપીટ નહીં કરવાનું. આપણી વાત સાચી છે એમ એને ઠોકવા દેવાની જરૂર નથી, ઠસાવાની જરૂર નથી. એક જ વાર કહો, એક ખાલી ચિનગારી આપી દો, પછી આગળનું કામ એ ચિનગારી કરશે. કુદરત પર છોડી દો. તમે સમજાવવા જશો, સામેલો કહેશે ના, હું તો કોઈને આવી તકલીફ આપું એવો છું જ નહીં. તો કહેવાનું ભલે સારું, એમ કહીને છોડી દેવાનું. કોઈ ભાર આપીને સાબિત કરવાની જરૂર નથી, જેથી બંનેના નવા કર્મ ન બંધાય એનું ખાસ ધ્યાન રાખવું. ભગવાનને મનોમન પ્રાર્થના કરી, પણ એમ ના કહેવું પાછું કે હે ભગવાન એને સદબુદ્ધિ આપ, એને સમજણ આપ, એ આમ ન કરે તેમ ન કરે, એમ નહીં. એમ કહેવું કે અમને બંનેને સદબુદ્ધિ આપ. ફક્ત એના માટે સદબુદ્ધિ માંગો ને તો એનો અર્થ એ થયો કે તમે તો સદબુદ્ધિનો ભંડાર છો, તમારે સદબુદ્ધિની કોઈ જરૂર નથી. આમ વધુ ગૂંચવાડા ઊભા ન થાય એ રીતના બોલવાનું, નહીં તો ચૂપ રહેવાનું.
અથવા તો સામેની વ્યક્તિ જેને માનતો હોય ને એ વ્યક્તિને, એ વ્યક્તિ દ્વારા એને, એ વ્યક્તિ એને ટેકનિકલી સમજાવે. પાછું એ તમે કીધું છે ને કહે છે એવું એને ન લાગવું જોઈએ. આમ સમજીને કાંઈક રસ્તો કાઢવો, નહીં તો પછી મૌન રહેવું. મૌનમ સર્વાર્થ સાધના. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.